પુલ જર્જરિત હોવાથી રસ્તો બંધ છે. વાંકાનેર બાયપાસ જે જામનગરનો જે છે, રાતી દેવડી પાસે મચ્છુ નદી આવેલ છે, ત્યાંનો જે એક ગાળો છે તે એક વર્ષ પહેલાં તૂટી ગયો છે, જેના કારણે આજે વાંકાનેરની અંદરમાં ટ્રાફિકની સમસ્યા એટલી બધી વધી ગઈ છે કે શિરદર્દ સમાન બની ગઈ છે. વાંકાનેર નગરપાલિકા અત્યારે કુંભકર્ણ નિંદ્રાની અંદરમાં સૂતી છે અને ફક્ત અને ફક્ત 22 સભ્યો અત્યારે મોરું થઈને ખાલી વાંકાનેરના તાલ જોઈ રહ્યા છે. ત્યારે આજે વાંકાનેરના જે ચાર સભ્યોશ્રીએ આજે ભાટી ટીવીને મચ્છુ નદીના બ્રિજ ઉપર બોલાવી અને બતાવ્યું છે કે ટ્રાફિક શું કામ જામ છે અને શેના કારણે જામ થાય છે, એ માટે થઈને આખો કિયાસ કાઢવા માટે થઈને ભાટી ટીવીને મચ્છુ નદીના બ્રિજ ઉપર બોલાવી અને આખું બતાવ્યું છે કે જો અત્યારે એક વર્ષની અંદરમાં હજી પુલ પૂર્ણ કરવાની તૈયારી કરેલી કે એક મહિનાની અંદરમાં પુલ પૂરો કરી અને અમે આ જે બ્રિજ છે અને ટ્રાફિક જે છે એ અમે પુનઃ ચાલુ કરશું, એવું એક મહિના પહેલાં રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા અને અમને પત્રકારો તેમજ એન્જિનિયરો આવી અને બોલાવેલ અને એની રૂબરૂની અંદરમાં ચર્ચા થયેલ કે આ જે બ્રિજ જે છે એને એક મહિનાની અંદરમાં કે જે ચોમાસા પહેલાં અમે ચાલુ કરી દેશું. હવે ચોમાસું આવવાને હવે થોડા દિવસની જ વાર છે, કારણ કે હવે 5-7 દિવસમાં ચોમાસું બેસશે અને આ જે બ્રિજ અધૂરો જે છે એ તમે જોઈ શકો છો કે ક્યારે આ બ્રિજ બનશે. એ માટે થઈને આજે બધા સભ્યો અમને બોલાવ્યા છે. અને
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે જામનગર બાયપાસ જે રાતીદેવડી પાસેનો જે મચ્છુ નદીનો જે બ્રિજ જે છે એની અંદરમાં એક નાલું તૂટી ગયાના લગભગ એકાદ વર્ષ ઉપર થયું છે, તેમ છતાં પણ આજની તારીખે હજી આ કામ થયું નથી. તો આપણે ખાસ કરીને ઘણા સમયથી જે આ વાંકાનેરનો ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે કે તમારે આ છેડેથી જો ઓલા છેડે જવું હોય તો એક એક કલાક સુધીનો તમે ટ્રાફિક થાય છે અને મોટા અને ભારે વાહનો જે છે. તો આજે અમને નગરપાલિકાના સદસ્યોએ આજે ભાટી ટીવીને બોલાવ્યું છે. તો બેન, તમે શું ભાટી ટીવીને બોલાવ્યું છે અને શું તમે કહેવા માગો છો? એકતા બેન, કહેશો તમે?
અમે આજે વાંકાનેરના અહીંયા રસ્તાને પ્રશ્ન માટે ભાટી ટીવીને બોલાવ્યા છે. આ વાંકાનેરનો જામનગર બાયપાસ રોડ છે, આ એક વર્ષથી અધૂરું કામ છે. તો જીતુભાઈ, તમે નગરપાલિકા નહીં અને આમાં ધ્યાન આપો. આ એક વર્ષથી આના કારણે આ પુલ તૂટી ગયા હોવાના કારણે વાંકાનેરમાં બહુ જ ટ્રાફિક જામ થાય છે, માણસોને ઈજા થાય છે. વાંકાનેરવાસીઓ માટે આ પુલનું કામ જલ્દી પતાવો તો સારું. આ પુલના કારણે જ વાંકાનેરમાં ટ્રાફિક જામ થાય છે.
બીજું, ધારો કે આજે તમે 28 સભ્યો છો, તો બધાએ આ બાબતે રજૂઆતને એવું કરવું જોઈએ ને કે બધે આ
બધાની ફરજમાં આવે છે. વાંકાનેરની પ્રજા માટે બધાય સભ્યોને ધ્યાન દેવું જોઈએ અને આ રસ્તાનું કામ પૂર્ણ કરાવો. આની માટે થઈને કેટલા એક્સિડન્ટ, ઈજાગ્રસ્ત લોકોને થાય છે ટ્રાફિક જામ હોવાને કારણે. સ્કૂલના અત્યારે સ્કૂલ ચાલુ થશે, સ્કૂલ બસને રિક્ષાને બધાને ટ્રાફિક જામ નડશે. બધે સ્કૂલ ચાલુ થશે, સ્કૂલ બસને રિક્ષાને બધાને ટ્રાફિક જામ નડશે બધે.
દર્શક મિત્રો, આપણી સાથે જાગૃતિબેન ચૌહાણ પણ વોર્ડ નંબર 2ના જોડાયા છે. એ બધા જ આજે આપણને ભાટી ટીવીને બોલાવ્યું છે. તો જાગૃતિબેન, તમે શું કહેવા માગો છો આજે હમણાં ભાટી ટીવીને? હા.
હું જાગૃતિબેન ચૌહાણ વાંકાનેરના સદસ્ય છું. અમે કોંગ્રેસના સદસ્ય છીએ. અમે જીતુભાઈને એટલી રિક્વેસ્ટ કરી છે કે આ હાઈવે જેમ બને તેમ ઉતાવળથી સ્ટાર્ટ કરાવો. વાંકાનેરના લીધે, આના લીધે રાજકોટમાં વાંકાનેરમાં ટ્રાફિક થાય છે, ટ્રાફિક સર્જાય છે, ખટારા બધા ત્યાંથી જ ચાલે છે ને રસ્તો ખરાબ બને છે, જેથી કરીને ત્યાં જાનહાનિનો પ્રશ્ન રહે છે. સ્કૂલમાં આવવા જવાવાળા લોકો, છોકરાઓને પણ એ ટ્રાફિક નડે છે. એની કોઈ વધુ સમસ્યા થાય એ પહેલાં તમે આ કરાવો. વાંકાનેરની તમે 20 વર્ષથી સત્તા લઈને બેઠા છો, તો નથી કાંઈ બગીચા કે રોડ રસ્તામાં કે ભૂગર્ભ ગટરમાં એકેય કામ તમે કાંઈ કર્યું નથી, બરોબર નથી. પાણીના ટાંકા સાફ કરેલા, સંપ ચાલુ નથી, એ બધું કોનામાં આવે છે? તમે વાંકાનેરમાં નગરપાલિકાની સત્તા મૂકીને અહીંયા ખુરશી નાખીને બેસો અને અહીંયા ધ્યાન દો. અમારી જામનગર બાયપાસ રોડ ઉપર સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાંથી બહારના માણસો સ્પેશિયલ દર્શન કરવા માટે આવે છે શ્રાવણ મહિનામાં. જો શ્રાવણ મહિના પહેલાં આ કામ નહીં થાય તો પબ્લિકને ચાલવામાં પણ પ્રશ્ન થાય અને બહારની પબ્લિક આવીને જોશે કે આ શું છે વાંકાનેરના રસ્તામાં? એક વર્ષથી સતત આવી રીતે રોડનું કામ ચાલુ છે, રસ્તો ખરાબ છે. એમાં તમે જીતુભાઈ નગરપાલિકાનું કામ મૂકીને અને 28 સભ્યોને ભાઈ અમને આપી દો, સોંપી દો અને તમે આ તમારું કામ સંભાળો તો વધુ સારું છે. અમારા કામ નગરપાલિકાના તમે થવા નથી દેતા, જેથી કરીને અમારે મોરબી 269ની કલમ હેઠળ મોરબી કલેક્ટરને શ્રી અમારે અરજી કરવી પડે છે અમારા કામ માટે. રોડ, રસ્તા, ભૂગર્ભ ગટરના, પાણીના એ બધી સમસ્યા માટે વાંકાનેરનું અમારું કામ નથી થતું, તે માટે અમારે મોરબી કલેક્ટરને અરજી લખવી પડે છે. જેથી કરીને તમે આમાં પણ ધ્યાન દો અને એ પણ બતાવો. આવો જુઓ તમે રસ્તાની હાલત શું, અહીંનું લોકેશન જુઓ ને રસ્તાનો રોડ જુઓ તમે, લોકેશન કેટલું મસ્ત છે. બહારથી માણસો અહીંયા સ્પેશિયલ ફોટા પડાવવા આવે છે અને લોકેશનના રોડના લીધે અહીંયા શું કરે પબ્લિક, આવીને શું વાતું કરે જડેશ્વર મહાદેવના મંદિરની? શ્રાવણ મહિનામાં તો જડેશ્વર મહાદેવનું મંદિર એટલું ફેમસ છે કે બહારથી માણસો દૂર દૂરથી આવે છે સ્પેશિયલ દર્શન કરવા માટે. તમે 28 સભ્યોનું કામ મૂકી દો અને ખુરશી નાખીને અહીંયા બેસો ને આ કામ ચોમાસા પહેલાં કરાવો તો તમે સાચા ધારાસભ્ય કહેવાય. અમે એટલી તમને રિક્વેસ્ટ કરી છે.
દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે નગરપાલિકાના ચાર સદસ્યો મોહમ્મદભાઈ રાઠોડ, જાગૃતિબેન ચૌહાણ, એકતાબેન ઝાલા અને અશરફભાઈ ચૌહાણ, આજે ચારે સભ્યોએ આજે આપણને ભાટી ટીવીને ખાસ મચ્છુ નદીના બ્રિજ ઉપર બોલાવ્યા છે, કારણ કે એક વર્ષથી આ બ્રિજનું કામ થયું નથી. કારણ કે આજે વાંકાનેરની અંદરમાં ટ્રાફિક સમસ્યા એટલી બધી છે. તો મોહમ્મદભાઈ, તમે આજે અમને ભાટી ટીવીને શું બોલાવ્યા છે અને શું કહેવા માંગો છો, તમે જરા કહેશો?
વાંકાનેર નગરપાલિકા સદસ્ય તરીકે અમારા પાસે ટ્રાફિકની સમસ્યા બહુ જ આવે છે.
બરાબર છે.
આ ટ્રાફિકની સમસ્યા આવે છે એ મચ્છુ નદીનો પંચાસરનો પુલ, એટલે કે હાઈવેથી પંચાસરને જોડતો ને એ જામનગર જતો આ નેશનલ હાઈવેનો પુલ જે એક જ નાલું તૂટી ગયું છે. તો 1.5 વર્ષથી આ નાલું રિપેર થાય છે. આ મોટા મોટા આગેવાનો આવી ગયા, મોટી મોટી વાતો થઈ. છેલ્લે હમણાં કેસરીદેવસિંહ ઝાલા આવ્યા હતા, એને આ કોન્ટ્રાક્ટરે એમ કીધું અમે 2 મહિનામાં આ પુલ તૈયાર કરી નાખશું, પણ આજ 2 મહિના નહીં પણ મહિનો થઈ ગયો, હજી સુધી આ પુલનું કાંઈ ઠેકાણું નથી. આ ચોમાસું નજીક છે, આ પુલ જો નહીં થાય તો વાંકાનેરનો ટ્રાફિક એટલે કે તમને કહું રોજે રોજ થતા અકસ્માતો, ભારે વાહન ચાલે છે વાંકાનેરમાં. વાંકાનેરથી તમે દાણાપીઠ ચોકથી વિવેકાનંદ જવાનો રસ્તો છેલ્લા 20 વર્ષથી બે હાલતમાં છે, એને પણ મૂકીને વાંકાનેર દાણાપીઠ ચોકથી પુલ દરવાજા, પુલ દરવાજાથી જડેશ્વર રોડ એટલો ટ્રાફિક થાય છે કે હવે તો લોકો પણ મૂંઝાઈ ગયા છે કે આ રસ્તા અંગે શું કરશું. પરંતુ વાંકાનેરના ધારાસભ્યને આ પુલ બનાવવામાં કે કામ આગળ વધારવામાં જો રસ હોય તો નગરપાલિકાનું કામ પડતું મૂકી આ પુલનું કામ ચાલુ કરાવે અને વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી અમારી આ વેદના સાંભળે એવી અમારી રિક્વેસ્ટ છે. વાંકાનેરના પત્રકાર તરીકે, વાંકાનેર નગરપાલિકાના સભ્ય તરીકે અને એક મુસ્લિમ લીડર તરીકે પણ તમને રિક્વેસ્ટ કરું છું કે આ પુલમાં ધ્યાન આપો. આ પુલ થશે તો વાંકાનેરનો ટ્રાફિક હલ થશે, નહીં તો હજી 2 વર્ષ બીજા રહેશે એવી અમે રિક્વેસ્ટ કરી છે. જો આ રિક્વેસ્ટનું તમે પાલન કરો તો સારું કહેવાય. જીતુભાઈ સોમાણી.
બરાબર છે. દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે જે જામનગર બાયપાસ ઉપર આવ્યા છે, મચ્છુ નદીના પુલ ઉપર આવ્યા છે. એક વર્ષ ઉપર ત્યાં આ એક જ ગાળો તૂટી ગયેલો છે અને રિપેરિંગ કરવાના જે એક મહિના પહેલાં અહીંયા સંસદ સભ્ય શ્રી કેસરીદેવસિંહ ઝાલા પણ સંસદ સભ્ય પોતે આવેલા અને એન્જિનિયર પણ આવેલા અને એ ત્યારે એન્જિનિયરે એવું પણ કીધેલું કે અમે ચોમાસા પહેલાં અમે આ એક જે ગાળો જે છે એ બનાવીને પૂરું કરી દેશું, પણ ચોમાસાને હવે ગણ્યા 8-10 દિવસ જ બાકી છે અને તમે જોઈ શકો છો તો પુલનો હજી 25% કામે થયું નથી. જો મચ્છુ નદીની અંદરમાં એવો વરસાદ આવશે તો આ બધું જ ધોવાણ થઈ જશે અને બધું જ રેડ ભફેડ થઈ જશે. તો આજે તમે બધા મિત્રોએ તમે અમને ભાટી ટીવીને બોલાવ્યો છે આજે અહીંયા, તો તમે શું કહેવા માગો છો આજે?
છેલ્લા એક વર્ષથી આ પુલનું કામ ચાલુ છે અને તૂટી ગયેલો છે. વાંકાનેરમાં ફૂલ ટ્રાફિક સમસ્યા છે. વાંકાનેરના તમામ રસ્તા તૂટી ગયેલી હાલતમાં અત્યારે થઈ ગયા છે અને મોટા મોટા વાહન ચાલે છે, ત્યાંથી અકસ્માત રોજ થાય છે એક બે. હવે વાંકાનેર કહેવાનું જીતુભાઈને એટલું કે ભાઈ, તમે અહીંયા ખુરશી નાખીને બેસો, વાંકાનેર નગરપાલિકા સંભાળવાની જરૂર નથી. વાંકાનેર નગરપાલિકાની અંદર કોઈ બીજી વાંકાનેરને સુવિધા આપો. બગીચાનું કામ ચાલુ હોય તો બગીચાનું તાત્કાલિક કરાવો, બીજા પાણીના સંપ ચાલુ કરાવો અને જે ભૂગર્ભ છલકાય છે એવી બધી સમસ્યાઓ છે એ બધાને હરખું ચલાવો. અને આ જામનગર બાયપાસ છે, આ જામનગર બાયપાસ ઉપર જ જડેશ્વર મહાદેવનું મંદિર આવે છે. હવે એ મંદિરે જવા માટે બહારથી જે માણસો આવે છે એને ગામની વચ્ચેથી ચાલવાનું છે. તાત્કાલિક ચાલુ કરાવો તો તમારો આભાર.
બરાબર.
વાંકાનેરનો જે મચ્છુ નદીનો બ્રિજ જે છે, જે જામનગર હાઈવે બાયપાસ છે, ત્યાં જે આ એક ગાળો એક વર્ષ પહેલાં તૂટી ગયેલ છે અને એ એક ગાળો નાખવા માટે થઈને આજે એક વર્ષ થયું, તેમ છતાં પણ આજે હજી એક ગાળો નાખી નથી શક્યા અને જેના કારણે વાંકાનેર શહેરની અંદરમાં એટલો બધો ટ્રાફિક થાય છે કે જેની કોઈ વાત જવા દ્યો. વાંકાનેરના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી પણ જે પુલ દરવાજે બેસે છે ત્યાંથી રોજ એટલો બધો ટ્રાફિક થાય છે, તો એમને પણ અંગત રસ લઈને પોતે ખરેખર ધારાસભ્ય તરીકે એક આ ગાળો નખાવવામાં ખાલી આજે એક વર્ષ થયું તેમ છતાં હજી એક ગાળો નથી નખાવી શક્યા અને ટ્રાફિકનો તો પ્રશ્ન એટલો બધો છે કે શિરદર્દમાં છે, તેમ છતાં તેઓને મોહ એટલો બધો છે કે એને પોતાને આજે ધારાસભ્ય કરતાં એમને નગરપાલિકા એટલી બધી વાલી છે કે આજે 22 સભ્યોને પોતે કોઈ ગણકારતા નથી, 22 સભ્યોના કોઈ કાંઈ કામ થતા નથી. અને આજે જે ચાર સભ્યોશ્રી આજે જો આપ જોઈ શકો છો, આજે અમને ખાસ ભાટી ટીવીને આજે ખાસ પુલ ઉપર મચ્છુ નદીના બ્રિજ ઉપર અમને બોલાવેલ અને કહેલ કે હજી કામ જો અધૂરું પડ્યું છે, ચોમાસું માથે આવવાની તૈયારીમાં છે અને જો વરસાદ પડશે અને જો ધોવાઈ જશે તો વળી પાછું 4-6 મહિના વળી પાછું ઠેરાશે અને ટ્રાફિક દિવસે ને દિવસે વધતો જ જાય છે. તો ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી, તમે આમાં અંગત રસ લઈ અને ખરેખર આ જે અધૂરું કામ જે છે એને તાત્કાલિક પૂર્ણ કરાવો ચોમાસા પહેલાં, તો ખરેખર સાચા અર્થમાં તમે ધારાસભ્ય કહેવાય. તમે નગરપાલિકાની જે અત્યારે લઈને બેઠા છો, નગરપાલિકા 22 સભ્યોને સોંપી દો, કારણ કે સભ્યો જે છે એ જ એના મેઇન ઓલા છે.
અને તમે આ બધા વિકાસની વાત કરો છો, પણ એક ગાળો હજી નથી નખાવી શક્યા. આજે ધારાસભ્ય તરીકે એક વર્ષ ઉપર થયું, તેમ છતાં હજી એમને પડ્યું છે. તો ખરેખર સાચા અર્થમાં ધારાસભ્ય તરીકે તમારું કામ જે છે એ આવું કામ જે છે, આવા બ્રિજનું કે આ ટ્રાફિકનું જે આખા ગુજરાત વાંકાનેર લેવલનું જે પ્રશ્ન હોય એ આપને સોલ્વ કરવાના હોય તો ખરેખર તમે અહીંયા આવીને જરા ચક્કર મારો અને અહીંયા આવીને એકાદ ખુરશી નાખીને બેહો કે ભાઈ, આ કેમ કામ નથી થતું. અને તમે કાલે જ હજી ભૂપતભાઈને મળ્યા છો, ભૂપેન્દ્રભાઈ પટેલને મળ્યા છો, મુખ્યમંત્રીને, તો એમને પણ તમારે રજૂઆત કરવી જોઈએ કે ખરેખર અમારું આ કેમ કામ થતું નથી, એના માટે પણ રજૂઆત કરવી જોઈએ. તો આજે આપણે આ જે પુલ જે છે એનો પુલ જલ્દી થવો જોઈએ.